એટલે તું આટલા બધા વરસાદમાં બજારમાં જઈને આવી?
આટલા બધા વરસાદમાં પહેલી વાર, એ બી પાછી શાકભાજી લેવા.
એવું છે?
તો સવારે નક્કી કરી લીધું કે આપણે ભાજી પાવ બનાવવાનું છે, પણ મેં તો
ઓહો, કેવું વાદળ તો જો, બોલે બાપા.
ફ્રીજમાં જોયું ના કે શાકભાજી નહીં આજે.
અને જો
એટલે હું તો તૈયારીમાં ચા બનાવી, ચા પી ફટાફટ લઈ.
ઓ તું બી ગયો તો બેટા મમ્મી જોડે?
હા, એ બી આવ્યો તો.
હા, તું બી ગયો તો?
આવ્યો તો ને તું મમ્મી જોડે શાકભાજી લેવા આવ્યો તો ને? હું ભાઈ લેવા ના જા.
ભૈયાને લેવા જો તો વરસાદ પડે ને એટલે અમારે ઘડી આટલું બધું પાણી આવે.
હા, પાણી તો જો, પાણી તો જો બેટા, પાણી તો જો જાય છે આટલે.
તો કેટલું બધું પાણી જાય છે.
હું સૌમ્યાને લઈ આવું.
હા, કેટલું બધું પાણી છે જો, એકદમ ફૂલ વરસાદ આવી ગયો છે. બહુ જબરજસ્ત વરસાદ આવી ગયો જો. આમાં તો અંદર બધું ફૂલ થઈ ગયું પાણી. હવે બધું પાણી રોડ ઉપરનું જશે, પછી અંદરથી બધું પાણી જશે બહાર. એ જો હોર્ન વાગ્યું ને, સ્કૂલ બસનું હોર્ન વાગ્યું, સૌમ્યા આવી ગયો. આખો રોડ ફૂલ પાણી જાય છે. હા,
વરસાદમાં છોકરાઓને જોવા મજા પડી ગઈ છપછપિયા કરવાની. અમારો કાયમ જુઓ. ના જવાય હો બેટા પાણીમાં, ગંદુ છે. કેવું છે? ગંદુ છે. તાર જવું છે? નહીં જવું? જો હમણાં જ આવ્યો છે સ્કૂલેથી. છી છી, ઊભો થઈ જા, ઊભો થઈ જા. ચલો હવે પૂરું, આવા પાણી બહુ ના રમાય. એ આઈ બની. ચલો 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 ચલો.
અમારા આવી બેને કાંડ કર્યું બરાબર. રૂમમાં અંદરથી આગળ બંધ કરી દીધો, હવે ખોલતી નહીં, ખોલતા આવડતો જ નહીં એના.
રાવીબેન અંદર પુરાઈ ગયા છે, અંદર પુરાઈ ગયા છે.
પૂરાઈ ગઈ, આગરો બંધ કરી દીધો.
આંકડો બંધ કરી દીધો છે.
આવું પણ ખોલ બેટા, જા તઈ જઈને આમ કરીને આમ ખોલ દીકા,
ના તો અંદર બેહી રહો, ખોલવો નહીં આંકડો.
જા તઈ ગાડી જતી રે, ચાલ.
ભાભી, આજે વરસાદ બહુ પડ્યો.
વરસાદ પડ્યો, પણ વરસાદમાં તાર લેવા બધું જવું પડ્યું.
છોકરાઓને સ્પેશિયલ ફરમાઈશ હતી કે આજે ભાજી પાવ જ ખાવો.
એવું એમ ને. સવારે મેં વટાણા તો પલાળી દીધા, પણ ફ્રીજમાં જોયું ના મેં કે સબ્જી છે કે નહીં બધી આમ.
અને અમને થોડી ખબર હતી કે આજે વરસાદ આટલો બધો પડશે, બહુ જ બહુ વરસાદ બહુ પડ્યો.
હા, આજે વરસાદ બહુ આવ્યો, નહીં તો આટલો વરસાદ પડતો જ નહીં. બહુ જ પડ્યો વરસાદ આજે.
અને વરસાદની જોડે જોડે રાવી બેને ટેન્શન બહુ મોટું આપી દીધું આપણને.
હા, આજે તો અમારા રાવી બેને,
ગભરાઈ ગયેલી ઊભી.
રાવીએ એની રૂમમાં જઈને કોઈ દિવસ દરવાજો લોક કરતી નથી.
જો ભૂંડી ગઈ બેઠી છે જો.
જો હજુ તો અહીંયા બેસી રહી છે એવી આ. રાવી બેને એમની રૂમમાં જઈને કોઈ દિવસ લોક કરતી નથી સ્ટોપરને. આજે સ્ટોપર લોક કરી દીધી હતી, એટલે અમે બધા ટેન્શનમાં આવી ગયા.
એમાં અંદરથી
પાછળ બારી આગળ જઈને લાકડું નાખીને અમે દરવાજો ખોલ્યો આજે.
ગભરાઈ ગઈ હતી.
હે ને, અમાર કાયન બી હેલ્પમાં આવી ગયો તો કે મમ્મી, રાવી અંદર ફસાઈ ગઈ છે એમ.
માથું.
ભાભી ટેન્શનમાં આવી ગયેલા કે રાવી ક્યારે નીકળશે બહાર એમ.
એ તો બિચારી. સૌમ્યા, દીદીને ખવડાવું છું બેટા. હા, તો તારે જેન્સી નહીં ખાવું બેટા? અમારા જોડે ખાઈશ. તો જો જેન્સી ક્યાં જમવા બેસી ગયા નહીં? જો એ રાવી અને સૌમ્યા બે જમવા બેસી ગયા છે. શું મજા આવી ગઈ બેટા ભાજી પાવ ખાવાની? રાવું કેવું બન્યું છે? મસ્ત. હા, થોડુંક થોડુંક ખાવાનું હો ને સૌમ્યા. દીદીને કહે છે નાનું નાનું બાઈટ લે. હા બેટા, નાનું નાનું નાના નાના ટુકડા કરી આલજે એને. હે ને, એ મોટું ખાશે એમ પછી બધું. હા, બસ શીખવાડજે એને બેટા. કાયું, ચલો ફોન મૂકી દો ખાતી વખતે.
આ કાયમ એકલો જ ફોન જોવે છે ખાતી વખતે. હું કઈ જોઉં? અમે મેં મૂકી નથી કે ફોન.
હા, સૌમ્યા નથી જોતો, નથી જોતો.
બે ફોન કર્યો તો.
મારે બેના માસી પછી.
આવી બાઈક.
હા, બસ બસ, ટુકડા કરી દે બસ. એને આપી દે બેટા.
એમને હું કરી આપું છું, કરી આપ.
એને ખાવા દે સૌમ્યા, બસ. એ ભૈયા એ ટુકડા કરે એ લઈને ખાજે બેટા. હા હા, તો ચલો જમી લો બેટા. જોજે દીદી. ઓ ખામ ધ્યાન રાખ. આ શું બંટી ભાઈ, મરચા લાગા? હાલી મરચા જૈસે ક્યાં હમણાં તો દવાખાને જઈને આવીને મરચા ખાવા છે.
નવું બનાવી એટલે મરચાં પહેલા
લો, અમને તો દવાખાને જઈને આવા મરચા ખાઈ બંટી ભાઈ ના સુધરે નહીં આ.
કશી અસર કશી અસર નહીં.
શું જેન્સી, અસર જ નહીં એમ કશે?
કશી અસર.
આવું કશું હોય તો મરચા ખાઈએ તો ટેસ્ટ અલગ આવે ખાવાનો.
પેલી ગોરીઓનો બી ટેસ્ટ આવે ને, દવા ખાવે એનો એ ટેસ્ટ આવે.
ખાઈએ.
હા હા, બરાબર કીધું મમ્મી. હા, તમે લવિંગિયા ખાઈ લે બે, એકદમ મસ્ત ટેસ્ટ લાગશે.
જે ખવાતા હોય, જે ખવાતા હોય એ ખવાય. કઈ લવિંગિયા થોડી ખવાય.
હા, તું શું કરું છું આ ડીશ લઈને મારી આગળ?
લવિંગિયા ખાવ તો બીજે દિવસે સ્કૂલ પહેલા હોસ્પિટલમાં જવું પડે.
ખાના અહીંયા
हम तो ये वाला मरचा खाते हैं।
કોણ સા એ વાલા?
જેન્સી भी ખાતી है મરચા.
હા, એ તો લસણની ચટણી ખાઉં છું કે ને મરચું નહીં ખાતી ને. શું રમાડે છે? અને આજે કાંડ કરેલું તમને ખબર પડી?
શું કામ કર્યું?
અરે જવા દો ને, એને શું કર્યું ખબર છે? અમે લોકો, હું શાક સમારતી હતી રસોડામાં બેઠા બેઠા, તો એવી આવી અને આવીને તૈયારીમાં દરવાજો ધમ દઈને, આપણી રૂમનો આવો દરવાજો છે ને, ધમ દઈને બંધ કર્યો. અને બંધ કરી અને પછી એને શું કર્યું ખબર છે? આ આમ કરીને બંધ કરી દીધું.
હા.
બંધ તો કરી દીધું, પછી ખુલ્યું ના ને એનાથી દરવાજો, તો પછી રડવા માંડી.
હે બેટા, તે શું કર્યું તું? હા
તો મેં કહ્યું ખાલી રડતી હશે, ખાલી ખાલી એમને એમ રડતી હશે. માનસી, મેં કહ્યું ખોલ ના દરવાજો. પછી છે ને એને અંદરથી બંધ કરી દીધું.
હા.
તો પછી ખોલવા માટે એ ટ્રાય કરતી હતી ને, તો મેં કહું હવે બહેણું કેમ ખુલતું નહીં?
હા.
તો માનસી, મેં કહ્યું ખોલ ને. મેં કહ્યું પેલીને લાગે ફીટ એકદમ ધમ દઈને એને પછાડ્યું ને એટલે મેં કહ્યું ટાઈટ થઈ ગયું હશે. તાર તો માનસીએ ખોલ્યું ને તાર તો અંદરથી આગરો મારી દીધેલો ને.
રાહુ, શું કરે મમ્મા?
શું કર્યું તું ત્યાં? શું કરેલું આજે પપ્પાને કહેતો?
શું કર્યું છે બેટા ત્યાં? ગાય છે કઈ બંધ કરેલું અહીંયા?
પછી આગળ તો સાંભળો, આગળ તો સાંભળો. પાછું માનસી પછી ક્યાંથી ટ્રાય કર્યો, મેં કહું ખોલ ખોલ, કેમ કે સૌમ્ય પહેલાં નાનો હતો ને તો એક બે વખત એને એવું કર્યું હતું, પણ એ તૈયારીને ખોલી કાઢ્યું હતું કે આમ આગરો બંધ કરીને પાછું આમ ખોલતા એને આવડતો હતો.
હા
તો સૌમ્ય નાનો હતો ને ત્યારે સૌમ્યને આવડતું હતું દરવાજો ખોલતા.
હા,
તૈયારી એમ બંધ કરી દે તો પછી પાછું ખોલી જ કાઢતો હતો એવો તૈયારીમાં જ.
બરાબર.
પણ આના છે ને ખોલતા આવડ્યું ના. મેં બૂમો પાડી બહારથી કે ખોલ રાવી, ખોલ ખોલ ખોલ, પણ ખોલ જ ના, ખોલ જ ના, ખોલ જ ના.
ચૂપ. શું કર્યું ત્યાં?
પછી શું કર્યું મેં કીધું હવે કરું શું, એક તો આવું કરે એટલે એક તો ખબર છે ને પાછી રડે, એક તો ચૂપ થતી નહીં.
હા,
પછી માનસી મેં કહ્યું પાછળ જા. પછી આ બારીએ ગાડી આવી અને આ પછી જારી ઊંચી કરી અને જારી ઊંચી કરીને એને કીધું કે રાવી આ રીતના દરવાજો ખોલ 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 એમ.
ચૂપ. ત્યાં શું કર્યું તું બેટા? પછી શું થયું?
પછી એ બારી આગળથી કીધું કે ખુરશી લઈને જા. પછી આ ખુરશી પડી છે ને, ખુરશી કીધું એને કઈ ગાડી તું છે ને ખુરશી લઈને જા ને આગરો ખોલ. તોય ખોલ જ ના, ખોલ જ ના, ખોલ જ ના. અને પછી મને ખબર હતી કે મને જોશે ને તે રડશે જ.
એવું કરેલું?
પેલી સાઈડ મને દેખશે ને બહારની સાઈડ તે રડશે જ. પછી અહીંથી મેં બહુ ટ્રાય કર્યો પણ ના, એને ખોલ્યું જ ના. પછી પાછળ ગયું, પાછળ ગઈ મેં એને કીધું કે ખોલ બેટા ખોલ.
હા,
તો ખુરશી લઈને એ ગાડી વાતો કરવા ઊભી રહી ગઈ, બોલો. અને ફરી મેં કીધું તું ખોલ બેટા બહાર, મમ્મી આવું આવું બહાર આવું બહાર આવું. પછી એ બાજુથી આ બાજુ આવી ને તો પછી બહુ જ રડી. એટલા માનસી મોટી આપણે તો પેલી સરગવાની સિંગો પાડવા ઓકડી હોય જ, લાકડી હોય જ, મોટી લાકડી લાયા.
લાકડી.
તો ભાઈ લાકડી પછી મેં કીધું બીજું કુમારને મેં તો ફોન કર્યો, મેં કહું એવું હોય ને તો આકરો કાપી કાઢો, કેમ કે ગેપ હતી જ આપણે દરવાજાની અંદર ગેપ છે જ, તો મેં કહું કાપી કાઢો.
હમ. હા.
હવે બીજું કુમાર કે સારું કંઈક કામ કરું, ગમે તે કાપવા માટે પેલું સાધન આવે ને એ લઈને હું આવું છું કે. તો કે શાંતિ રાખ. અને ફરી એવા આવ્યા ત્યાં તો માનસી કે લાકડી અહીંથી આ ભાગેથી છે ને, આ ભાગેથી અહીંયા અહીંથી મોટ આ ભાગ લાંબ પહોળો છે ને આપણો, તો અહીંથી લાકડી નાખી અને એક લાંબી કરી બીજું કુમારે.
હમ.
પછી એટલામાં બીજું માનસી લાકડી અંદર રૂમમાં એન્ટર કરી, એટલામાં બીજું કુમાર આવ્યા.
હા,
તો બીજું કુમારે પછી શું કર્યું, લાકડીથી પછી ટ્રાય કર્યો ને આગરો, તે રીતના ખુલી ગયો, તે સારું થયું. બાપરે તો ગભરાઈ ગઈ હતી તારા.
એવું કરેલું બેટા? તો પૂરાઈ ગઈ હતી રૂમમાં તો.
તો
એવું કરાય? કરાય?
એને તમે શીખવાડો બાપરે. તમે મને ખબર મહિના પહેલાં જ તમે કીધું તું કે એને શીખવાડ.
કરાય બેટા?
આ ગાંડી એવું કરી દીધું.
ના કરાય. હા, મારો છોકરો પૂરાઈ ગયો તો. બસ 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 બસ.
જો આ પડી જાય ને આવી રીતના
બંધ કીધી કદાચ.
આવું કરાય? તે કે શું કર્યું તું? પપ્પાને કહેતો શું કર્યું, કે રીતના બંધ કરે તો ચલ બતાય, ચલ બતાય, ચલ બતાય, કઈ બંધ કર્યો તો?
બતા કઈથી બંધ કર્યું તું? બતા બતા કઈ ગાડી બંધ કર્યું તું?
શું કર્યું તું?
આમાં આમાં બંધ કરેલું?
શું કર્યું તું? કેવી રીતે કર્યું તું?
કોને કર્યું તું?
કેવી રીતે કરેલું?
રાઈએ.
પણ જો પપ્પા શીખવાડે ભાઈને, એને શીખવાડો.
જો જો બેટા, આમ જો જો જો, આમ કરીને બંધ કરવાનું, આમ કરીને ખોલવાનું, આમ કરીને બંધ કરવાનું, આમ કરવાનું બેટા. હા, જો ખોલો.
જો આ રીતના એને એકદમ બંધ કરી દીધો છે ને, બંધ થઈ જાય એવો જ છે.
હા, હવે ખોલો. હા, ખોલો.
તેને આમ ખોલતા ના આવડ્યો, બસ આવું ના કરતા ના આવડ્યું. હા, કેવી રીતના ખોલવાનો, કેવી રીતે બેટા ખોલો તો?
એવું કરેલું? ચલો ખોલો તો, ખોલો તો. વાવ, બસ. દરવાજો ખોલ, દરવાજો ખોલો, ધક્કો મારી દરવાજો ખોલ, ખોલ ખોલ. હા, એવું કરવાનું બેટા. એ બેટા, આવડે ગયું ને? હા.
<laughs>
મારો છોકરો પુરાઈ ગયો હતો. બંધ કર દે, બંધ કર દે.
અરે એવું તો ગભરાઈ. પપ્પા તો કે દરવાજો તોડી નાખું કે હારાન. જો હવે ખોલે છે અને એ બૂમો પાડી પાડીને અમારું ઘરું દુખી ગયું.
બસ બસ હવે.
એ રાવી ખોલ, રાવી ખોલ, રાવી ખોલ.
બસ બસ.
અરે ગભરાઈ, હું તો ગભરાઈ ગયેલી બરાબર.
અરે શાંતિથી વાત ના કરે એની જોડે.
મેં કીધું અરે શાંતિથી કીધું કે બેટા ઉપર ખુરશીમાં ચડ. બંટીભાઈ ત્યાંથી બૂમો પાડી કે ખુરશીમાં.
ખુરશીમાં ક્યાં ચડવાની જરૂર છે પણ?
અરે બંટીભાઈ બી બૂમો પાડી કે ખુરશીમાં ચડ રાવી અને આ રીતના આગરો બેટા ખોલ ખોલ. પણ કોણ કે તો ખોલ્યા, કેમ કે સૌમ્ય નાનો હતો ને તો સૌમ્યને તો આવડતું હતું, બંધ કરી દેતો તો પછી તૈયારીમાં શર્ટ લઈને ખોલી કાઢતો હતો, પણ આને આવડ્યું જ ના.
હમ.
હા, એ બી છે.
ખોલ.
ખોલ દે.
હા.